હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આવ્યો કે બધા મજામાં તો છો? ફરી એક નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. હા, ઘણા દી પછી બ્લોગ આવે છે. અત્યારે અમે જઈએ રીલ બિલ કંઈક ઉતારવા. તો આપણા કાકા છે યારે આ નકો આકો. હાલો, બે ગાડીઓ છે, આપણે જઈને ના મળીએ, રસ્તાના થોડાક video ઉતારી લઈએ. હાલો, અકુલભાઈની ગાડી આજ ફોર્મમાં જો, એનું પેટ્રોલ આજ ફૂલ છે કા? હા, 200 નું. આ રસ્તો છે સીધો આપણે ક્યાં ખબર લાકડિયા પુલ જાય છે, લાકડિયા પુલ. હાલો જવા દઈએ આગળ. હા, આ બે અહીંયા ઉભા, ઊભી રાખી દો આપણે અહીંયા. લાયા ભાગ, લાયા લાયા લાયા. જો હે દરિયો. હે
પાણી આ આમાં છે ને ફૂલ છે, જોઈ લે ખાલી આમાં છે આજે.
હા, લે હાથ દેજે. એ ઉભા રહો ઘડીક, હું પેલા ચડી જાવ. દાદુ ચડાય નહીં નકા અહીંયા
A few moments later.
ચડી ગયા આપણે માથે. જો હવે, જો અહીંથી પાણી દેખાડો તો જાય ને પાણી દમ દોટ. આ છે એનું લાકડિયા પુલ. હું કયો કાકા?
માં છે કે નહીં, આ ફૂલ પાણી આવે.
હા
આ છે ને સામે ઓલા ટાવર જો કે નહીં, જો દેખાય ત્યાં લગી પાણી આવી જાય.
હા,
આ તો ઓછું પાણી છે.
હવે આપણે અહીંયા આપણી reels બીલ્સ થોડીક ઉતારી નાખી, બરોબર? પછી વાત કરવી. હાલો, ચકલા નાખવા હાટુ ભાગલા એક કઈ ચકલું જ ન બતાતું. બતાવીશ કઈ તો, હા કઈ તો
ઓલા ગારામાંથી પાણી આવે ને.
બતાવીશ પેલા કઈ ચકલા. આપણે તો આપણી reels નો પતી ગયો. હા ભાઈ, તો એની reels નું બધું ચાલુ જ છે કામકાજ. આપણે ઘડી કઈ કરો એ કાકા. હા ઉતારો આમ જો જો એટલે હા મોજ. હા એ લોકોને તો હાયલા કરશે, આપણે એવો ઉતાર્યા છે. જોવા તમે કેમ ખબર ઈ મારો video યુટ્યુબ માં આવી જ જાય ટૂંક સમયમાં, જોઈ લેજો.
મારા કાકાનો ઉતારો.
લગભગ આ બે video એમાં જ આવશે. નકુલભાઈ ને video બનાવો છે ને પબ્લિક થાય છે ને ત્યાં ભાઈને શરમ લાગે, જો ભાગે છે અહીં તેને ઓલી બાજુ જવાનું કે છે. હાલો આપણે જઈ બધાની યારે ઓલી બાજુ. એની મોટો પાછા video હું ઉતાર્યો હે ઉતારો.
ના, video ઉતરી ગયો. હમણાં એડિટ કરવાનો હોય ને.
હા અમારે એડિટર છે આ ભાઈ.
એને કાંઈ આવતો, એને કાંઈ આવતો મારે સુજાને video ઉતારતો 2 મિનિટ.
હા
શરૂઆત થાય એમાં ટાઈમ.
હા હા અમારા કેમેરામેન એ એડિટર કેમેરામેન આ બની ગયા. આ ઓલા મેન હીરો. હા ભાઈ બસ શાંતિથી ની બે જે કરે છે ને એમાં જોઈ છે શાંતિથી. એ લોકોને ના ખબર કે બ્લોગ ચાલુ છે. હા અલગ જ મસ્તીમાં છે કઈક બે. ઉતરી ગયો હે.
ઉતરે તે ના એડિટર કેવો માણસો છે.
હાલ તારો એક હાલ.
હા
આ જ્યારે મેં આ પૂજા કરી ને ત્યારે
હા ભાઈ મોજમાં આવી ગયા. મિત્રો જો આપણા કાકા છે, કાકાની એક ચેનલ છે મહેશ ડાભી ને. હા મહેશ ડાભી કરીને એની લિંક હું આમાં કોમેન્ટમાં નાખી દઈશ, બરોબર? તમે લોકો જોઈ લેજો. બાકી તો હું એને સપોર્ટ કરજો. અને 1K થઈ ગયા છે, કેટલા 1K આપણે તો હજી હેઠે છીએ, એટલું વધી ગયા. અને સપોર્ટ કરજો જેમ બને. મને અમારો video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો પછી, આ મજા નહીં આવે. હાલો હાલો મળીએ નવા બ્લોગ સાથે.